નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Patan જિલ્લા સાંતલપુર તાલુકાના આલુવાસ ગામે ઐતિહાસિક અને પૌરાણિક મહાકાળી માતાજીના મંદિરે ત્રિદિવસીય મહાયજ્ઞ મહોત્સવ શ્રી ખોડાબાપા પરિવાર આલુવાસ દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે. આ 151 કુંડીનો યજ્ઞ, જેનો બીજો દિવસ હોય, ભાવિ ભક્તો ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. 3 એપ્રિલને ચૈત્ર સુદ પાંચમથી 6 એપ્રિલ ચૈત્ર સુદ આઠમ સુધી 3 દિવસ મહાયજ્ઞ સાથે ત્રણેય રાત્રે અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. કલાકારો ખૂબ જ સુંદર તેમણે પ્રસ્તુતિ કરી હતી. મહાકાળી માતાજીના ભુવાજી વજાભાઈ આહિર દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહેમાનો માટે રહેવા જમવાની વ્યવસ્થા, સાધુ સંતો માટેનું આયોજન અહીં કરવામાં આવ્યું હતું. 151 કુંડીનો મહાયજ્ઞ યોજાઈ ગયો. આ પ્રસંગે સમગ્ર ચોરાડ પંથકના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આ આલુવાસ ગામમાં 151 કુંડીનો મહાયજ્ઞ છે. તારીખ 3, 4, 5 ને 6, 4 દિવસનો છે. 3 તારીખે આપણે ધારાવાળી શોભાયાત્રા નીકળી હતી ને 4, 5, 6 151 કોટી મહાયજ્ઞ શરૂ થયેલ છે. ગામ આલુવાસ, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. ને 3 તારીખે રાત્રે ડાયરો હતો ભવ્ય. ને 4 તારીખે, 5 તારીખે રમેલ રાત્રિ રાખેલ છે. જમણવાર 4 દિવસ સાંજ સવાર બે ટાઈમ રાખેલ છે. પબ્લિક આના આસપાસ બધા ગામોમાંથી ઘણી આવે છે અને સારું આયોજન રાખેલ છે. વજાભાઈ ભુવાભાઈ એમના ખોડા પરિવાર તરફથી આ બધું આયોજન છે. સમસ્ત ચોરાડ, વઢિયાર, વાગડ સમસ્ત પ્રજાજનો, ભક્તજનો તરફથી આ આયોજન છે અને સંયુક્ત સાથ સંયુક્તથી બધું સારું ચાલી રહ્યું છે. મારું નામ નંદકિશોર કનૈયાલાલ દવે, ગામ બાબરા, ગુરુ આશ્રમ, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ.
ભાઈ, આ આપણે મહાકાળી માતાજીનું મંદિર છે આલુવાસ, અને આજ પ્રથમ દિવસ છે. ધારાવાડીનો આજનો કાર્યક્રમ હતો. કાલેથી હવન ચાલુ થાય છે. ત્રિદિવસીય હવનનું આયોજન કરેલું છે. સમગ્ર અમારા ચોરાડ, વાગડ, વઢિયાર, સમગ્ર અમારી સમાજ, બીજી ઉત્તર કોમ હોલ સમાજના માણસો અહીંયા પધારી રહ્યા છે.
3 દિવસ રાત્રે કાર્યક્રમ હશે, શું?
રાત્રે આજે પ્રોગ્રામ છે. કાલે રમેલ છે, પરમ દિવસે રમેલ છે, 2 દી રમેલનું આયોજન કરેલું છે, ભોજનનું આયોજન કરેલું છે 4 દિવસનું.
આ કયા તાલુકામાં જગ્યા આવી છે અને કયું ગામ આવ્યું?
ગામ છે, આ ગામનું નામ છે આલુવાસ, તાલુકો છે સાંતલપુર, જિલ્લો છે પાટણ.
આ કયા માતાજી કહેવાય અને ક્યાંના કુળદેવી કહેવાય?
કુળદેવીની અમારી માતાજી છે મહાકાળી માતાજી, અમારે સડાઉ માતાજી છે, અમારી કુળદેવી રેવેચી માતાજી છે. હા, અમરા બાપા ભેગા અમારે પાવાગઢથી આવેલ છે.
આ કયા પરિવાર તમારો કહેવાય?
અમારો ભાઈ કાસટ પરિવાર કહેવાય, ખોડા બાપા પરિવાર કહેવાય અમારો.